અસ્સલામુ અલૈકુમ. એસવાયઝેડ બાલવાડી તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ જુનિયર કેજી, વિષય નંબર વર્ક. નંબર વર્કમાં આજે આપણે નંબર વન ફાઇવ ફિફ્ટીન અને વન સિક્સ સિક્સટીન લખતા શીખીશું. આ શું છે? One five fifteen. આને શું કહેવાય? One five fifteen. હવે આપણે વન ફાઇવ ફિફ્ટીન લખતા શીખીએ. સૌપ્રથમ બાળકો નંબર વન લખો અને તેની તરત બાજુમાં નંબર ફાઇવ લખો. આ શું બન્યું? One five fifteen. આને શું કહેવાય? One five fifteen. Number one five fifteen લખતા આવડી જાય ત્યારબાદ શાળામાંથી આપેલ નંબર વર્કની ચોપડીમાં પાના નંબર ચોત્રીસ ઉપર નંબર વન ફાઇવ ફિફ્ટીન જોઈને સારા અક્ષરે લખવું. હવે આપણે નંબર વન સિક્સ સિક્સટીન જોઈએ. આ શું છે? One six sixteen. આને શું કહેવાય? One six sixteen. હવે આપણે નંબર વન સિક્સ સિક્સટીન લખતા શીખીએ. બાળકો, સૌપ્રથમ નંબર વન લખવું અને તેની તરત બાજુમાં નંબર સિક્સ લખવું. આ શું બન્યું? Number one six sixteen. Number one six sixteen લખાઈ લખતા આવડી જાય ત્યારબાદ શાળામાંથી આપેલ નંબર વર્કની ચોપડીમાં પાના નંબર પાંત્રીસ ઉપર નંબર વન સિક્સ સિક્સટીન જોઈને સારા અક્ષરે લખવું. અલ્લાહ હાફિઝ બાળકો.